તમને સારી બતાવું. ચાલો મારી સાથે. જો બેટી સુંદરી, જોઈ લ્યો.
અરે ક્યાં છે સુંદરી?
જો રે મેરુ પર્વત.
અરે નારદ, તું ખોટું બોલેશ.
અરે ઈ રે મેરુ પર્વત ઉપર ને
અરે પણ હું કાંઈ દેખતો નથી.
ઈ રે, જો રે.
ના, સુંદરી છે નહીં.
ઓમ ઓમ ઓમ.
અરે સુંદરી, તું પણ અમારી પટરાણી બની જા. તારી તપસ્યા છોડી દે અટાણે.
અરે બાળકો, આ શું? મારી તપસ્યા શા માટે ભંગ કરાવી? તમે જાણતા નથી કેવડું મોટું પાપ કર્યું છે તમે, ને આના માટે તમને મૃત્યુ દંડ પણ મળી શકે.
નહીં.
પણ પણ તમે મારા બાળકો છો માટે હું તમને મારતી નથી. માટે જાઓ, પાછા ચાલ્યા જાઓ અહીંથી.
અરે સુંદરી, અમે તને પટરાણી બનાવવા આવ્યા છે.
શું કહ્યું? સાક્ષાત શક્તિનું સ્વરૂપ મને આદ્ય શક્તિને તમે પટરાણી બનાવશો?
હા, અમે તને પટરાણી બનાવવા આવ્યા છીએ.
તમે શું બોલો છો એનું ભાન નથી તમને.
અમે ભાનમાં જ છીએ.
પણ આવું અધમ કૃત્ય કરવાનો વિચાર તમને આવ્યો છે એની સજા તમારે ભોગવવી પડશે. મારા ક્રોધના અગ્નિથી હું તમને ભસ્મીભૂત કરી દઈશ, પણ વારમાં તમારો સંહાર કરીશ. અરે.